અને ગજેન્દ્ર મસાલ જર્મન કી ઝાલા પિંગલગઢના રાજા પટિયાને ઘણી ખમ્મા.
પછી હોરી તલવાર હાથમાં હોરી તલવાર કેડે રે કટારી અંગે જામા પહેર્યા રે.
હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે કટારી અંગે જામારા ફેરા.
આજ કઈ કઈ નગરીનો હું તો રાજવી કહેવાય. પિંગલગઢ નગરીનો હું તો રાજવી કહેવાય. પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજવી કહેવાય. આજે પરધાન વનાની સભા સુની રે લાગે.
પડતર વનાની સભા સુની રે લાગે.
આજે રાજાને બોલાયા પ્રધાન આવજો રે.
આજે રાજાના બોલાયા પ્રધાન આવજો રે.
આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, રાજાને બોલાયા પ્રધાન આવજો રે.
આવજો રાજને દરબાર, આવો રાજને દરબાર, રાજાના બોલાયા પ્રધાન આવજો રે.
રાજાને બોલાવે બધા આવી રે.
રાજાના બોલાયા પ્રધાન આવ્યા રે.
એ આયા રાજને દરબાર, આયા રાજને દરબાર, રાજાને બોલાવે પ્રધાન આવી રે.
આયા રાજને દરબાર, આયા રાજાને દરબાર, રાજાના બોલાયા પ્રધાન આવ્યા.
આલીને રાયને નમન કરે.
એ પ્રધાન આવી રાજાને નમન કરે.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવી રાયને નમન કરે. અરે ઘણી ખમ્મા બાપુને.
પ્રધાનજી,
એ મહારાજા,
આપણા રાજપાટ કેવી રીતે ચાલી રહ્યા છે?
અરે બાપુ, આપ જેવા રાજા હોય, મારી જેવો પ્રધાન હોય, પછી દેવની જેવડી હું એક જ બરોબર જ હાલે.
પ્રધાનજી, વાણી આવો કેવી રીતે ધિરાણ કરી રહ્યા છે?
એ મહારાજા, અરે બાપુ બરાબર ધિરાણ કરી રહ્યા છે, થોડુંક મંદી હાલે છે.
હા પ્રધાન,
એ મહારાજા,
તો સભા ભરીને બેસો.
એવો તમારો હુકુમ.
અને હા પ્રધાન, બહારનો માણા કોઈ અંદર નહીં અને અંદરનો માણા કોઈ બહાર નહીં.
બહારનો માણા કોઈ અંદર નહીં અને અંદરનો માણા કોઈ બહાર નહીં. દર્શનભાઈ,
અરે હા, દેશ ફેર્યો પરદેશ ફેર્યો, જ્યાં રજવાડું સારું હોય ત્યાં મુરત્યો ન સારો હોય. અરે જ્યાં મુરત્યો સારો હોય ત્યાં રજવાડું સારું ન હોય. માટે સામે એક રજવાડું દેખાય છે, તો લાવ જરા જઈને ખાતરી કરું. અરે છે કોઈ ડેલે હાજર? એ છે કોઈ ડેલે હાજર? હા, બધા બેરા લાગે છે. એ છે કોઈ ડેલે હાજર?
એટલે શું બરાડા નાખે ભાઈ?
ક્યાર નો બરાડા ના કોઈ આવો તો ખરા, ક્યાર નો કહું છું તો શું ડેલે કોઈ છે હાજર?
તો તેમ કહો તો આવવાનું, તેમ કહો તો જવાનું, એવું કરવાનું મારે.
હા, તો એ બધું બરાબર છે. આ કયું નગર ને કોણ રાજા રાજ કરે?
કયું નગર છે ને કોણ રાજા રાજ કરે મને ખબર છે ને, હું નવો મુકાણો ભરતી નવી પડી એમાં કોઈ જોવું બાપુ.
હા હા, તો આ પૂછતા હો જાઓ,
એટલે બાપા તમારે રાખવું છે?
રાખવું નથી અમારે. તમે ખાલી એટલું પૂછતા હો ને કયું નગર છે ને કોણ રાજા રાજ કરે.
કામ કોનું છે?
કામ પછી હું તમને કહું, પેલા પૂછતા આવો કયું નગર ને કોણ રાજા રાજ કરે.
કામ હોય બોલો પેલા, પણ
એટલે બાપુ નું એક કામ છે, પેલા પૂછતા હો, પછી હું તમને બધું વિગતવાર કહું.
બાપુનું કામ તમે પૂછતા હો. આનો નોકર છું આનો નોકર છું એને ખબર પડે.
અને બાપુ એ રાખ્યો હું લેવા?
તો તમારે જેવા આટલું લુખે શું આટલું?
હા, બાપુ તને દે હે હે ના પૈસા ધક્કા ખાવાના દે હે ને, તો ખાઓ ધક્કા. હાલ
ઘણી બાપા, ઘણી બાપુ ખમ્મા.
કોક આવ્યું છે, અંદર આવે, રજા માગે છે.
પ્રધાનજી, જે હોય એને કહેજો કે કાલે આવે.
હા, કાલે આવે. લેતા ઉઠ.
એમને તું અંદર, એમને તું અંદર જઈને બાફે શું?
હા,
મેં તને હું પૂછ્યું તે જઈને હું કીધું?
શું?
મેં તને એમ પૂછ્યું કે આ કયો નગર ને કોણ રાજા રાજ કરે?
એટલે એ પિંગલગઢ નગરી છે ને અમારો રેડિયા રેડિયા પટિયા રાજા રાજ કરે.
આ તો ચાર નો મોઢામાંથી ભૈંસ ને પણ. હા તો બાપુ કે કોઈ ગોર દાદા અંદર આવે ને રજા માગે.
કોઈ ગોરદાદા અંદર આવીને રજા માગે તો હવારે આવવાનું કીધું છે.
હા, પણ ગોર દાદા નામ સાંભળશે ને એટલે અંદર આવવાની રજા આપશે.
બાપુનું થઈ ગયું છે મારો.
બાપુ નું થઈ ગયો. બાપુ ને કઈ છોકરો નથી?
હમ હા હા હા, છોકરો તો છે.
બાપુ છોકરો નથી? હા તો એનું આપણે કરવાનું છે.
હા હા, ફતુડો ફતુડો મારો.
હા હા, હવે સમજો, લાઈટ થઈ પણ મોડી મોડી લાઈટ થઈ.
હા છે છે. હા,
લે છોકરાને
પણ બાપુ હે ને હુતા છે ને ત્યાં મારું મારું આમ હૈયું નથી માનતું.
બાપુ જગાડો, હાલડું બાલડું કઈને જગાડતા ના આવડતું?
હા, એક હાલું હાલાડું આવડતું હોય એવું.
ઓલો અંગૂઠો મરડી એવું કંઈક આવે છે ને? હા તો જગાડો બાપુને.
હે અંગૂઠો મરડીને બાપુને જગા.
પ્રધાનજી, આ દિવાળી ગઈ, તુલસી વિવાહ જતા રહ્યા તો હજુ ફટાકડા રાજમાં ફૂટ્યા નથી લાગતા.
આનો દીધો તો ઈ બાવડો મારે.
હા તો તમે જાવ, કીધું એટલું કરો ને કે કોઈ ગોર દાદા અંદર આવવાની રજા માગે.
બાપુનો મગજ ગેમરી કરતા ગરમ છે.
એ ભલે ને હોય, પણ જાવ ને તમે.
બાપા એ રેવા દો, સારું છે. બાપુ
જી પ્રધાન.
આવું શું કરો છો? એકવાર મળી લ્યો ને. મારે આ બે જવું. એ મારા
પ્રધાન, કોણ આવ્યું છે,
રમો અહીંયા, રમો રમો અહીંયા.
શું નામ છે, શું ઠેકાણું છે અને બીજા રાજમાં આવવા દેવાના?
પણ બાપુ એ ચાર વાલા વાલા કરે. લો લો, બાપના બાપના એ બાપના બાપના બધું પૂછ લઉં.
પૂછો કોણ છે, ક્યાંથી આયા છે ને શું કામ છે?
તમારા સગા કેવા વાગે તમે મારું મન સહન સહન કરવું. બીજો હોય વિયો ગયો હોય અત્યારે દિવાળી પર કેટલો કકરી કકરીને થાય ગયો, પાંચસો રૂપિયા પગાર વધાર્યો.
હીરામાં મંદી હાલે
તો મંદી આપણે ક્યાં મંદી છે?
એટલે રાજમાં કામ કરો.
કામ તો કરવી છે. ઓલે સત્તર ફેરા એ ફેરવો મને.
પ્રધાનજી પૂછતા હો કોણ છે, ક્યાંથી આવે છે અને શું કામે આવ્યા છે?
હા હા, ગોર દાદા છે એમ કે.
પ્રધાનજી, જો એ રખડતા ગોર હોય તો ચપટી શીખ આપી વિદાય કરો, અને જો રાજગોર હોય તો રાજી ખુશીથી અંદર આવવા દો.
એવું કરવું હે ને,
જે પ્રધાન.
તમે ડાયરેક્ટ મુલાકાત કરી લો તો મારે જવું પડશે? ના ના, રહેવા દો, સમજો જાઓ હવે. જવીમાં કઈ ન ઘટે બાપુ, રૂબરૂ આટો મારીને આવું. રખડતા કે પછી આવી હાલી મોબાઈલ જવા.
આ બધા બેઠા એમાં પૂછ લે તો આપણે બે ઉભા રહી, એમાં રખડ આમ ભટકતું કોણ લાગે?
હા, ઈ તો બધાને ખબર જ હોય, એવું થોડુંક બહાર પાડવાનું હોય.
આ તો પ્રધાનજી અસલ રાજગોર જ છે.
રાત ગોરત હે તાજે તાજા
હા, તાજે તાજા. બાપુ કયો અસલ રાજગોર છે?
અસલ ને
હા અસલ.
અમે ગરમ પડ્યા છો
એ કેવી છે?
બાપુ, અસલ છે વળી પાછા તાજે તાજા.
અરે હા પ્રધાન, એ ભૂદેવને રાજગોર રાજની અંદર આવવા દો.
હા હા, ક્યારનો ઈ લપ કરું બાપુ, એ માનો ને યાર વાંધ આવે. આ કર્યો હું નહીં આખો થઉં.
અરે પ્રણામ છે મહારાજ.
અરે ભૂદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જાવ છો ભૂદેવ?
અરે મહારાજ, જો આવવાની વાત કરતા હોય તો પોકરણગઢ થી આવું છું. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાનું વ્યવસાય કરવા માટે શ્રીફળ અને પડો લઈને આવ્યો છું મહારાજ.
અરે પ્રધાન,
એ હું કીધું, હું કીધું તે હું છે બાપુ? હેઠા તો હેઠા બેહો તમે. હું કીધું? હું બેઠો છું, તમને કઈ ન થાય, હું બેઠો.
તમને મેં પહેલા જ કહ્યું હતું
તમને વિશ્વાસ છે ને મારી પાસે?
કે ભૂદેવને પૂછો ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે અને શું કામે આવ્યા છે.
હા, બધું હું બતાવું છું બધું.
અરે પ્રધાન, તમને ભાન નથી કે આપણા રાજની અંદર પોકરણગઢનું નામ પણ લેવાતું નથી?
હા હા, તમને બાપુ મેં કીધેલું છે, પેલા મારે તમારે કરવાનું, પછી હું લડી લઈશ. તમારે મારી નાખવાનું, હું લડી લઈશ. વાંધો નહીં, હું જાઉં છું. કાઢું ને ભાઈ.
બહાર કાઢો.
હવે અહીંથી આવ્યો કે અહીંયા ઠેઠ વાગ્યો.
એ પ્રધાનજી તમારા લખણે તમને વાગે છે.
તમારે વળી એવું કામ કે શું છે? આયા
હું લીલુડું શ્રીફળ લઈને આવ્યો છું,
હા, કોઈ ના
એટલે ઝીલાવાનું છે. બાપુ કોઈ રાજમાં કુંવર છે નહીં ને? આપણે ત્યાં તમે તમને કીધું ને કે અમારે એક કુંવર છે.
હજી તો બધા ખેતરે કોરા છે, કુવણ તો હજી ન નીકળે. રાજા
એટલે કુંવર નહીં, કુંવર છોકરો, છોકરો આપણે દીકરો,
દીપડો
દીપડો ને છોકરો.
દીપડો આય નો ભલા જંગલમાં છો.
આપણે આપણે તો કેમ રમેશભાઈ નો બાબો છો, એને ઘોડે બાપુ ને કે બાબો છે.
હા હા હા, બાબો બાબો ખરો. હા
હા, એનું કરવાનું આપણે.
હા હા, લીલું લાયા હે ને, ટૂંકું પડ્યું છે
હા, એની હાટું. હા, ના ના પ્રધાનજી, હુકુ એક નથી.
નથી હે ને.
હે પ્રધાનજી, હે પ્રધાનજી, મને એક વાતમાં શંકા પડે, તમારામાં બાપુમાં એટલો અંદર ફેર કેમ?
હું શંકા પડે એટલે આમાં શું ફેર? લ્યો, એમને કાળું પહેર્યું, મેં કાળું પહેર્યું, એમના હાથમાં લીલો પટ્ટો છે, મારા હાથમાં લાલ છે. તલવાર એમના હાથમાં મોટી છે, મારા હાથમાં થોડીક નાની છે. શું બાપુ હેઠ લાગે?
પણ બાપુએ કેમ મુંગટ પહેર્યો છે, એમ તમે કેમ મુંગટ નથી પહેર્યો?
હે પાઘડી છે એ કેમેરાજી ક્યાં લે જો પાકિસ્તાન થી લાયા.
એ પા
અહીંથી વળી કેવી પાઘડી હોય? જો ફૂલ સુવિધા વાળી છે.
આ બે ભૂંગળા છે ને, આ બે ભૂંગળા છે ને
હે લે આ લે કંપની ફિટિંગ
બસ શેના છે, શું કામમાં આવે એમ કહું છું.
નો સમજાય એમ તેમ.
ના આવી જોઈએ જ પહેલી વખત એટલે.
આ ભૂંગળું રહ્યું, આમાં વરસાદ પડે ને બહુ વાવાઝોડા જેવું લાગે, વરસાદ પડે તો પાણી ટીપા આમ જ પડે.
હા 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 હા, પછી આ ભૂંગળું
આ પેસલ બહાર ખાવા માટે
હારું બાંધી દીધો, બાંધી દો માથે આપણે,
ગરમી નો થાય. અત્યારે બાંધવાની આળા સડે ડોહી હંકેલવાની ખંભે નાખી દો, હમણાં બાંધી દે.
આ બાંધી દો. આ બાપુ કે એક વખત બાપુ આગળ મળવા જવાની રજા આપો.
મને ખબર તેના ભગત ચાર ના હામું જોતે છે કે બાપુ મળે સારું.
હા પણ જો ને બાપુને એક વખત તાલા વાલા કરો જો.
માંગો તો મળી લે શું બોલ મેટા જેવું નથી પડ્યું નકર એમ
પાવ ને પણ બોર્નવિટા પાવ.
બાપને મેકો ટાઢા રે મળ્યો ને
બોલાવો ભૂદેવને, બોલાવો ભૂદેવને.
લોહી પીવે છે. ગુડા હવે
અરે મહારાજ, આ વેર ઝેરની બાજીની વાત કરતા હોય ને મહારાજ, કા તો દીકરી દીધે વેર ઘટે અને કા તો દીકરી લીધે વેર ઘટે મહારાજ.
હાસુ લ્યો બાપુ, હાસુ. એ
અને આપણે તો દીકરી લેવાની છે, ક્યાં દીકરી દેવાની છે મહારાજ? માટે એકવાર વિચાર કરજો મહારાજ.
મને આ દાદા કીધું ને હાસુ લાગ્યું. આપણે દીકરી લઈ લઈ પછી વેર વાળા લઈશું. અહીંયા પણ જ્યાં આખા પાછા હતા આ ગુડાવ ને તો વગા વગા આયા છે.
આ પણ તારી લપમાં મને ભરોડા પડશે.
પ્રધાનજી,
હા હા બોલો બોલો બાપુ, ટાઢા પીડા રહી ગયો ભાઈ.
ભૂદેવની વાત કેવી સત્ય છે
હા કહું છું ને બાપુ માની જ જાય. હા બોલો બાપુ.
તો રાજની અંદરથી રાજકુંવરને બોલાવો.
ત્રણસો રૂપિયા થાય કુંવરને બોલાવાના. ત્રણસો. પરધાન બોલાવે મારા બાપુ આવજો રે.
આવો તમે રાજને દરબાર, પરધાન બોલાવે પ્રતાપ આવજો.
વરદાન બોલાવે પરતાપ આવી આવે. રાય રાય છે દરબાર. વરદાન બોલાવે પરતાપ આવી આવે.
આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે પ્રતાપ આવ્યા.
જય પિતાશ્રી, જય ભવાની.
જોઈ લો આપણા બાપુના કુંવર શેને ભાઈ
હા પ્રતાપસંગ, પોકરણગઢથી શ્રીફળ અને પડો આવ્યો છે, તે આપણે સ્વીકારવાનું છે.
બહુ સરસ.
માની ગયા હો, નકર ખબર ઘણા ત્રણસો દાડિયા થાય, હજી નથી મેળ પડ્યો.
એ તો ખબર છે, કઈક ટિફિન વગેરે નહીં જાય, એટલે હવે ભાન પડે ને બધા એને. પ્રધાનજી, આ કુંવર એમ ને
જોઈ લો આપણે. હા
બધું બરોબર તો છે ને?
હું અરે આ થોડું એન્જિન છે તેમાં કઈ ના વાયસર ઢીલા થઈ ગયા હોય.
માથે કઈ વજન બજન નથી ને? હા તો બાપુને વાત કરો કે દીકરો અમને ગમી ગયો.
હા બોલો ભાવ, હું આવું
એટલે હું કઈ હરાજી કરવા ન થાય, બાપુને વાત કરો.
તો હું તમને ગમી ગયું ને બસ તો અમારા ઘરે બધું પાકું હોય, કારણ કે કઈ એવું તો આવ્યું નથી.
હા
તો પૂછી જોઉં તમે
પૂછતા હો જાઓ.
બાપા
હા પ્રધાનજી,
આપણો ફતું ગમ્યો
તો ભૂદેવને કહો કે લીલોડા નાળિયેર જલાવી દે.
કહું છું ને.
માતાજી છે, માતાજી છે, કાંટો ગયા
હે હશે હો અમારા અંદાજ પ્રમાણે. હું જો ઓડામાં જોતો આવું
જોતા હો.
કહું છું ને, હશે લગભગ.
બોલાવો માતાજીને.
ધન બોલાવે માતાજી આવજો રે, આવો રાજે દરબાર. ધન બોલાવે માતાજી આવજો રે.
આજે પરધાન બોલાવે રાજમાતા આવી અરે.
માતાજી.
એ આયા રાજને દરબાર, પરધાન બોલાવે રાજ બદલાવી અરે.
ઓને આયા મે, એ આયા મે, ઓને આવ્યા રાજને દરબાર. પરધાન બોલાવે માતાજી આવી.